કોસમડી ગામ નજીક ફૂટપાથ ઉપર ઉભેલા ઈસમને મોત મળ્યું હતું. અજાણ્યા વાહનની ટક્કરે ટેન્કર ગેટ પાસે ફૂટપાથ ઉપર ઉભેલા ઈસમને અડફેટે લેતા માથા તેમજ શરીરને ગંભીર ઈજાના પગલે સ્થળ ઉપર મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જી અજાણ્યો ઈસમ ફરાર થઈ ગયો હતો.
અંકલેશ્વર વાલિયા માર્ગ ઉપર કોસમડી ગામ નજીક ટેન્કર ગેટ નજીક બસ સ્ટેન્ડ પાસે અજાણ્યા વાહન ચાલકે ફૂટપાથ ઉપર ઉભેલા રાહદારીને ટક્કર મારતા તેનું ઘટના સ્થળ પર જ મોત નીપજ્યું હતું. અંકલેશ્વરના ગોપાલનગર ટેન્કર ગેટ પાસે આવેલ ટેન્કર ગેટ નજીક ફૂટપાથ ઉપર રહેતા રાજુ ફકરુ મલેક ગત રોજ સાંજે કોસમડી ગામના બસ સ્ટેન્ડ પાસેથી રોડ સાઇડ ફૂટપાથ ઉપર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ઝડપે ધસી આવેલા અજાણ્યા વાહન ચાલકે રાહદારી રાજુ મલેકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ગંભીર ઇજાને પગલે તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. અકસ્માત અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે મૃતકના મિત્ર મોહસિન રસુલ ઘાંચીએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી.